નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારા પર આપણે શેર માર્કેટ પર ચર્ચા કરીએ છીએ, અપડેટ્સ મેળવતા હોઈએ છીએ અને બધી જ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા શેર માર્કેટ Expert હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
હરેશભાઈ, એઝ એક્સપેક્ટેડ કાલે સતત બીજા દિવસે માર્કેટ તેજી સાથે બંધ થયું. નિફ્ટી અને સેન્સેક્સ બંને ગ્રીન ઝોનમાં રહ્યા. હવે આ પરિસ્થિતિને જોઈને આગળની પરિસ્થિતિ કેવી લાગે છે? આજનું માર્કેટ કેવું રહી શકે?
આજનું માર્કેટ અગત્યનું છે, તો કેવું રહેશે આપણે એ અનુમાન લગાડ્યા કરતા મેન્ટલી ઈઓડી ચાર્ટ ઉપરથી આપણે એક તૈયારી સાથે માર્કેટમાં આજે બેસીએ. ટર્મિનલ ને મીન્સ રિયલ વેલ્યુ એને ઓબ્ઝર્વ કરીએ અને એના પ્રમાણે તમારે આગળ ડિસિઝન લેવું પડશે, કારણ કે રિયલ ચાર્ટમાં, મીન્સ ઈઓડી ચાર્ટમાં આપણે જોવા જઈએ તો જે વીકલી ચાર્ટ પ્રમાણે લેવલ્સ જે આપણને મળ્યા હતા, એટલે શુક્રવારે સાંજે ચાર્ટે જે સંકેત આપ્યો તો ભાઈ સોમથી શુક્ર આ રીતના માર્કેટ રહેશે, તો આપણને લોઅર સાઈડના ટાર્ગેટ્સ જે છે એ અચીવ થતા જોવા મળી ગયા. સાયમલ્ટેનિયસલી જે ડેટાઝ હતા, પુટ કોલ રેશિયો વગેરે બધા, એમાંથી જ્યાં કોન્ક્રીટનેસ આપણને જોવા મળતી હતી. કહેવાનો મારો ભાવ જ છે કે ભાઈ શુક્રવારે સાંજે કે શનિવારે રવિવારે જ્યારે હું ચાર્ટ લઈને બેસું ને ડેટા લઈને બેસું ત્યારે મને અમુક લેવલ જે છે ને એ શ્યોરિટી વધારે હોય અને અમુક લેવલમાં શ્યોરિટી એ ડિમિનિશ થતી જાય, right? For example, Nifty on the lower side 24,793 સુધી આવી હતી. ગત સપ્તાહના બંધમાં Nifty was what, 24,853 and it came down till 753. તો ત્યાં એક કોન્ફિડન્સ લેવલ હતો 25,100 નું.
કે 25,100 આવશે. તો that confidence level help me કે આ 2 દિવસમાં ટ્રેડિંગ જે છે મારે 25,100 સુધી I could advise. A confidence level વધારે. હવે અત્યારે મારો કોન્ફિડન્સ લેવલ ઈઓડી ચાર્ટ ઉપરથી બી શુક્રવારે સાંજે, say for example, if I say 25,100, my confidence level was 90%. 100% બહુ રેર ચાન્સમાં અમે કહેતા હોઈએ. If it was 90%, 25,100, then 25,500 would be say around 75% max. કે જે રીતના સ્ટીમ દેખાય એ પ્રમાણે, રાઈટ? તો એમાં 75%, 90% થી અમે 75% સુધી આવી જઈએ, એટલે we have to review it again. હવે સવાલ એ થયો કે 25,100, 25,050, આ બે એક વચ્ચે નડતર હતા. 25,100 સુધી તો આવી ગયું. 25,050 ઉપર લાસ્ટ ટ્રેડ જે જોવા જઈએ એલટીટી, તો યસ, એ પણ આપણને જોવા મળી ગયું. નિફ્ટીમાં ગઈકાલે કેશમાં આપણે જોવા જઈએ તો ક્લોઝિંગ આપ્યું છે 25,050.90 પૈસા, રાઈટ? બટ એને હું જો ડેલી ચાર્ટમાં જોવા જાઉં તો then the closure is 25,041. It is below 25,050. તો અહીંયા જે કન્ફ્યુઝન જે છે ને, that is giving a pain. એ તમારો કોન્ફિડન્સ લેવલને ડગમગાવે છે. એટલે આપ જે શ્યોરિટી સાથે એમ કહો કે ના, મારે માર્કેટમાં તેજી જ કરવી છે, માર્કેટમાં આમ છે તેમ છે, હા, મે બી ઇન્ટરડેમાં તમને અગેન જે 40-50 પોઈન્ટ આપ જો ટ્રેડિંગમાં રમતા હો તો it can be possible, કોઈ ના નથી, રાઈટ? તો ઈઓડી ચાર્ટ ઉપરથી આજના ટ્રેડનો જે તારણ કાઢવું હોય કે ભાઈ આપણે 90% પ્લસ, એ ઈઓડી ચાર્ટ ઉપરથી થોડું કન્ફ્યુઝિંગ છે. એનો અર્થ એ થયો કે માર્કેટ આજે ક્વાઇટ પોસિબલ બપોર સુધી વોલાટાઇલ રહેવાના ચાન્સીસ છે. બે બાજુ આપણને ટ્રેડ જોવા મળી શકે છે. એનું તારણ એ નીકળે કે every possibility market may hover around. Bank નિફ્ટીની expiry પણ છે. આઈ ડાઉટ કે બેંક નિફ્ટી એવો કંઈક મેજર રોલ બપોર સુધી એવો કંઈક રમી શકે. મે બી એન્ડમાં, means like end of the day, એક્સપાયરીના વખતે ક્યાં કંઈક એક મોટી મુવમેન્ટ આપી જાય અને નિફ્ટીમાં બી એના સાથે સાથે મુવમેન્ટ જોવા મળી જાય. It's a different story. સવાલ આવે છે, the most important point, યુએસ ના પ્રેસિડેન્શિયલ ઇલેક્શનની ડિબેટ જે ત્યાં અત્યારે ચાલી રહી છે, એનો આઉટકમ મે બી કદાચ માર્કેટ ફિનિશ થતા થતા ખ્યાલ આવે. હાલના તબક્કે જે લાસ્ટ ડેટા કે રિપોર્ટ જે મને મળ્યો છે, તો that was like Kamala Harris is leading. જો કમલા હેરિસ લીડ કરશે તો માર્કેટમાં વીકનેસ આવી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જો લીડ કરશે તો માર્કેટમાં મજબૂતી આવી શકે છે. Market wants Donald Trump, right? તો let's see what happens, કઈ રીતના અધર ટ્રેન્ડ આગળ ચાલી રહ્યો છે. India માટે એક પોઝિટિવ વાત છે કે ક્રૂડ બહુ ઘટી ગયું છે. તો that is always a positive sign for India. But આના સામેનો નેગેટિવનેસ આપણે જોવા જઈએ તો શું, ક્રૂડ આટલો બધો જે ઘટ્યો છે, જ્યાં see, we don't have that negative reports with us. તો પ્રોડક્શન ડિમાન્ડ, મીન્સ ક્રૂડની જે ડિમાન્ડ છે એ ઘટી રહી છે, જે કારણસર ક્રૂડ ઘટી રહ્યું છે. હવે આ મેઇન ઇમ્પેક્ટ તો નો ડાઉટ ચાઇના છે, એટલે ચાઇના નેગેટિવ રહેશે. If China remains negative, then somewhat effect આપણા ત્યાં બી આવી શકે છે, કોઈ ના નથી. બટ India ના જે ડેટા અને રિપોર્ટ્સ આવી રહ્યા છે, all are good until date. ક્યાંક 19-20 હશે, okay, that is fine, but India ના data is fine. The most important confusion જે કહીએ ને એ એફઆઈઆઈ છે. સી, ડીઆઈઆઈ બાય કરી રહી છે. ગઈકાલના ડેટા પ્રમાણે પણ DII was in the positive side, બાયરમાં હતા. એફઆઈઆઈ જે છે ને એ કન્ફ્યુઝન છે. એક દિવસ વેચે, બે દિવસ વેચે, પાછો એક દિવસ લઈ લે, પાછો વેચે, લે, means they are not giving a clear direction. FII ને કરવું છે. They are not coming to a conclusion કે whether they want to come to India with money, investment કરવું છે, નથી કરવું. તો ત્યાં એક થોડુંક કન્ફ્યુઝન છે. એટલે એફઆઈઆઈ જો ઇનકેસ એફઆઈઆઈ એક વખત આવવાનું શરૂ થઈ જાય, મીન્સ ફંડ ફ્લો આવવાના શરૂ થઈ જાય, તો again you are getting a rally, a good rally માર્કેટમાં. બટ એમના જે કન્ફ્યુઝન જે છે ને એ તમને માર્કેટમાં ક્યાં કંઈક થોડીક ચિંતા, મીન્સ તમને કહે છે કે ભાઈ, બી કોશિયસ.
આ એક મેઇન કારણ છે. બાકી ડીઆઈઆઈ તો બાય કરી રહ્યા છે, ફંડ આવી રહ્યું છે. એમએફ ના, મ્યુચ્યુઅલ ફંડના તમે ડેટા તમે જુઓ, આંકડા તમે જુઓ, એમનું ઇન્વેસ્ટમેન્ટ તમે જુઓ માર્કેટમાં વગેરે વગેરે. All the rest all, see, keeping aside the technical thing, આપણે ડેટા જોવા જઈએ તો મેઇન વસ્તુ છે મની ફ્લો. તો money flow is there in the market except FII. જો એ પણ આવી જાય તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ, કે આ લેવલ ઉપર બી ખરીદી કરવી, then it is not a issue, it is not an issue. તો yes, think it over and આ થોડુંક ડિસિઝન લેવાનું છે કે એફઆઈઆઈ કઈ રીતના કરે છે. The best part is, જે સેક્ટર સ્ટ્રોંગ દેખાય છે પ્રીતિ, એમાં જ ખરીદી કરો તો I think so તમને રિટર્ન પણ બહુ સારું મળી શકે છે. ફોર એક્ઝામ્પલ, નિફ્ટીના તો મેં તમને વાત કરી દીધી કે ક્યાંક થોડું ડામાડોલ છે. સામે બેંક નિફ્ટીમાં હું જોવા જાઉં, ચલો, તો બેંક નિફ્ટીમાં બી, સોરી, બેંક નિફ્ટી બી થોડીક સ્ટેબલ થઈ જાય છે, એક રેન્જમાં જ આપણને ટ્રેડ થતી જોવા મળે છે, but better than Nifty. Maybe today Bank Nifty may not perform. આજે બેંક નિફ્ટીમાં થોડીક શંકા મને દેખાય છે. મને જે સેક્ટર દેખાય છે, જે મને ખરેખર means on decline, I would always suggest, અને મને કોઈ કે ને કે ભાઈ હું ક્યાંય બી બેઠો હોઉં અને I am without preparation, means મને કઈ યાદ ના હોય, I try to forget everything, right, તો ત્યારે હું એક સેક્ટરને તો ખાસ હું કેચ કરતો હોઉં છું and that is Nifty IT. Nifty IT. તો નિફ્ટી IT એક એવો સેક્ટર છે કે where I am always positive. I am always positive as on date, કારણ કે જે વખત જ્યારથી આપણને એના અંદર એક બ્રેકઆઉટ જોવા મળી ગયું હતું, ત્યારથી હું ઓલવેઝ નિફ્ટી IT ને પ્રિફર કરું છું કે ભાઈ, નિફ્ટી IT ને તમે કેચ કરો, right? So Nifty IT is something which I prefer, no doubt. Resistance એમાં is somewhere near 42,930 and we are at 42,000.
614, somewhat near that, yeah. તો રેઝિસ્ટન્સના નજીક જ છીએ, કોઈ ના નથી, બટ એનો બ્રેકઆઉટ એક આવી ગયો છે આપણને, તો we are happy with that particular breakout. 38,012, જો આપને યાદ હશે તો આ ક્વાર્ટરમાં જ મેં આ લેવલ આપેલો અને આ ક્વાર્ટરમાં જ આપણને એ બ્રેકઆઉટ મળ્યું છે અને we were always on the toes કે ભાઈ, નિફ્ટી આઈટીમાં બાય કરો. તો નિફ્ટી આઈટીમાં બાય કરો એટલે નિફ્ટી IT ના જે શેર્સ છે, you have to have a watch on that thing અને તમે એમાં ખરીદી કરો. So this was the sector which I was very much confident કે અહીંયા તમને ઇન્ટ્રાડે, વીકલી, મંથલી બધા સિગ્નલ્સ આપને જોવા મળશે. હવે એ 38,012નો જે ક્રોસ ઓવર છે, today it has come down till 43,299 સુધી ગયેલું છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. તો you are enjoying with around 20% profit in a quarter. Nifty IT ના ઇન્ડેક્સ પ્રમાણે હું વાત કરું છું. હવે એના અંદર હું સ્ટોક સ્પેસિફિકમાં આવી જાઉં, કોફોર્જ બ્રેકઆઉટ આપી ચુક્યો છે, going strong. HCL Tech breakout આવી ચુક્યું છે, going strong. Infosys, no doubt, breakout નતો. એ વખતે મેં ચર્ચા કરી હતી કે Infosys on the lower side છે, watch out for the level. હવે એ લેવલ આવી રહ્યો છે. The level is 1919.35, જેને હું ડેલી ચાર્ટમાં લેવા જાઉં તો 1919.35 આપણને ગયા, મીન્સ આ મહિનામાં બીજી તારીખે આપણને જોવા મળ્યું હતું. 1919.25 પૈસા વોઝ ક્રોસ્ડ, એના ઉપર બંધ જોવા મળ્યું હતું, પણ પછી ફોલો બીજા દિવસે you got a selling pressure. કાયમ હું તમને કહું છું કે ભાઈ, બ્રેકઆઉટ મળ્યા બાદ આપણને ક્યાંક રીટેસ્ટ, સપોર્ટ રીટેસ્ટ થતા આવે છે. The second day is not a buying day. તમને સિગ્નલ મળી જાય છે, that doesn't mean કે you have to go and buy, you have to check it again. Again it has to cross. તો હવે 1919ની જગ્યાએ 1919 તો લેવલ છે જ, હું ના નથી કહેતો, you are on the buy side. On decline it is always a buy, but હવે જે કન્ફર્મેશન મળે આપણને કે confirmation, reconfirmation, again double confirmation જોઈએ છે, કારણ કે we have to buy for the longer period. No doubt આ ઇન્સ્ટ્રુમેન્ટ બાય થઈ ગયેલું છે. તો this was bought basically much before, maybe say around 1700 around, કારણ કે સમય 2/9ની વાત હું કરવા જાઉં તો 2/9 એ આના ડેટા જે હતો તો it was much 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 below. તો 29, yeah, it was around 1700.
around 1700. તો 1700ની વસ્તુ આજે વધીને 1900 ઉપર આવી ગઈ છે, તો already you are benefited by this. Now ઇન્ફોસિસને જો વધારે તેજી પકડવી હોય તો the level is 1960.75. 1960 રૂપિયા ને 75 પૈસા ઉપર આપણને બંધ મળે અને એના ઉપર પછી ટ્રેડ કરે. કન્ફર્મેશન, એક વખત બંધ, બીજા દિવસે again follow up buying, it should sustain. એના પછીનો જે સ્ટોપ લોસ છે ને આપણે નજીકનો મળશે, મીન્સ 1960 ની આસપાસ you have to again buy future and buy put. આપને હેજિંગ કરવું પડશે. શરૂઆતમાં હેજિંગ છે, એટલીસ્ટ થોડાક સમય માટે હેજિંગ છે. એના પછી જે ઇન્ફોસિસમાં આપને મુવમેન્ટ જોવા મળશે, આપ મને યાદ રાખશો. હવે નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ જે દેખાય છે LTM. Again LTM is positive. LTM નું લેવલ છે 6531. આ લેવલ અગત્યનું છે. હજી એના ઉપર બંધ આપણને જોવા નથી મળ્યું. તો આ ક્વાર્ટરમાં આપણને 6531 ઉપર બંધ જોવા મળી જાય તો સોને પે સુહાગા. ગઈકાલે ડેલી ચાર્ટમાં એમાં ખરીદી આવી છે, બાઇંગ વોલ્યુમ છે પ્રીવિયસ ડે કરતા વધારે. એનો જે બ્રેકઆઉટ છે ડેલી ચાર્ટમાં એ પણ આપણને મળી ગયું છે. તો આજે ફોલો અપ બાઇંગ એલટીએમમાં આપણને જોઈએ છે. LTTS again near to the border line, level note કરી લેજો, 5849 90 પૈસા, ક્વાર્ટરલી ક્લોઝ, રાઈટ? ડેલી ચાર્ટમાં જોવા જાઉં તો ડેલી ચાર્ટમાં આપણને ક્યાં કંઈક ડાઉ થિયરી પ્રમાણે આપણને પોઝિટિવનેસના સંકેત જોવા મળ્યા છે. પોઝિટિવનેસ નથી મળ્યું હજી, તો પોઝિટિવના સંકેત જોવા મળ્યા છે. Let it cross open, trade above yesterday's high અને ક્લોઝ પણ, તો પોઝિટિવ સંકેત આના અંદર બી આપણને જોવા મળી જાય છે. એમ્ફાસિસ હજી વેટ એન્ડ વોચ થોડુંક છે આમાં, 3552.30 પૈસા ક્વાર્ટરલી ક્લોઝ આપણને જોઈએ છે. ડેલીમાં બી હજી it's lagging behind, but કારણ કે સેન્ટિમેન્ટ પોઝિટિવ જો થતો દેખાય તો ક્વાઇટ પોસિબલ ઇવન ડેલીમાં you can get a something into it. પર્સિસ્ટન્ટમાં જોવા જવું તો ઓલરેડી એમાં તમને સિગ્નલ મળી ચુક્યો છે. It is giving you a positive return. Daily ચાર્ટમાં વાત કરીએ તો ક્યાંક હમણાં છેલ્લા 6-7 ટ્રેડિંગ સેશનથી કોન્સોલિડેટ થતો આ ઇન્સ્ટ્રુમેન્ટ જોવા મળી રહ્યો છે. Every possibility if it starts trading above yesterday's high again અને ઇન્ટ્રાડે સિગ્નલ આપને મળી જાય છે તો this can be a buy. The other instrument is TCS. Already buy signal આપણને મળી ચુક્યો છે, બહુ સ્ટ્રોંગ બાય સિગ્નલ મળ્યો છે આ ક્વાર્ટરની શરૂઆતમાં જ, Yes, I always prefer TCS rather than any other instrument. So TCS was always a buy. Daily chart માં we have to wait for a certain level, કારણ કે એક લેવલ એક વખતે ત્યાં જઈને it has retraced. Let's see again if it trades and closes above that level. A level છે 4587 રૂપિયા ને 95 85 પૈસા, 4587 રૂપિયા ને 85 પૈસા. આના ઉપર બંધ ડેલી ક્લોઝ આપણને જોઈએ છે. એના ઉપર એક વખત બંધ આવી જાય અને ફોલોઈંગ ડે અગેન એ લેવલને સસ્ટેન કરે છે, તો you are getting a good move in TCS. Another instrument જે મને દેખાય છે, ટેક મહેન્દ્ર. ક્વાર્ટરલી ચાર્ટમાં એક ક્વાર્ટરમાં આપણને ક્લોઝર આપી દીધું છે, but again it fail to carry on. ત્યાંથી રિટ્રેસ થયો અને સપોર્ટના નજીક આવી ગયો. સપોર્ટ લઈને again it is trying to come up અને it is trying to cross that quarterly level. તો આ ક્વાર્ટરમાં જો 1555 અને 60 પૈસાની ઉપર બંધ આપે છે, મીન્સ આના ઉપર જો ટ્રેડ કરે છે અને બંધ આપે છે, which is it is trading above that, but quarterly close નથી. તો આપણે ડેલી ઉપર આવી જઈએ તો ડેલીમાં આપણને બ્રેકઆઉટ લેવલ જે મને જોઈએ છે, that is the recent high 1652, right? તો હવે 1652 ઉપર આને ટ્રેડ થવું જરૂરી છે. ટિલ that time tech મહિન્દ્રામાં I am not very much confident. Wipro ના, વિપ્રોએ મને અગેન રેઝિસ્ટન્સના નજીક જઈને ત્યાંથી breakdown, means again down, સપોર્ટથી again bounce, but in between. તો વિપ્રોમાં I am not confident. So બે ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ આઈટીમાં જે મને દેખાય છે, મેં આપના સાથે શેર કર્યા છે. The sector, મેં તમને ત્રણ સેક્ટરની વાત કરી છે, IT, pharma, FMCG. એમાં આજે મેં આપના સમક્ષ આઈટીની ચર્ચા મેં કરી છે. તો આ વાત ખાસ નોંધી લેજો. કાલે ચાન્સ મળશે કે ક્યારે ચાન્સ મળશે તો નેક્સ્ટ સેક્ટરને બી હું પિકઅપ કરી લઈશ. એનામાં બી હું એમના જે કન્સ્ટિટ્યુએન્ટ છે એના વિશે બી હું આપને લેવલ સાથે ચર્ચા કરીશ, because this is the last month of the quarter. 3 મહિનાનો ક્વાર્ટર હોય છે, તો July, August, September. We are in the September month, તો you have to be on the toes, કારણ કે આ જ ઇન્સ્ટ્રુમેન્ટ જેકપોટ બની શકે છે. જેકપોટ બનશે એ હું નથી કહેતો, આ જ ઇન્સ્ટ્રુમેન્ટમાંથી જેકપોટ નીકળવાના છે. Means any of this instrument can become a jackpot. તો you have to track it. તમારે આમને ટ્રેક કરવાની જરૂર રહે છે જ. એ કઈ રીતના ટ્રેક કરો છો, કઈ રીતના એને ઓબ્ઝર્વ કરો છો, how much alert, cautious you are, that you have to think. તો ક્યારે બી તમારે જેકપોટ કમાવવું છે પ્રીતિ, તો સ્વાભાવિક વાત છે કે તમારે મહેનત તો કરવી જ પડે છે. મહેનત વગર તો કંઈ મળતો નથી અને મહેનતની સાથે સાથે ક્યાંક સાહસ બી લેવું પડે છે. તો સાહસમાં યસ, તમે હેજિંગ કરીને કરો તો I don't think so that you come into a sue, right, કે તમે ફિક્સ થઈ જાઓ છો કે તમને તકલીફ આવે છે. બટ સી, થોડુંક તો સાહસ છે જ. તમે હેજિંગ કરો છો તો you are bit safe. તમે એકદમ તમે એ નથી થતા, but the return when you get it, જ્યારે તમે રિટર્ન એન્જોય કરો છો ત્યારે તમે કહો છો કે ના, કે it was worth while, કે risk of say ₹5, 10, એક એક્ઝામ્પલ વાત કરું છું, ₹5, ₹10, and then you are getting a profit of ₹100. તો 5-10 રૂપિયાના જોખમમાં તમને 100 રૂપિયા મળતા હોય, રાઈટ? The return તો is not bad. Means કહેવાનો મતલબ કે 2 ટકાના જોખમના સામે if you get a return of doubling it, or not only doubling it, જેમ I think આપણી એનિવર્સરી વખતે બધા કહેતા હતા કે 500 ગણા ને 900 ગણા એવા રિટર્ન એમને જોવા મળ્યા છે. That is what you get with this particular study. તો ઓલ the best. મારા તરફથી હું પ્રયત્ન કરી રહ્યો છું આપને બને એટલો સારો ઇન્ફોર્મેશન આપવા માટે. હું તમને ઇન્ફોર્મેશન આપું છું. હું એમ નથી કહેતો કે તમે મારા કોલથી તમે ટ્રેડ કરો. Trade initiate but natural. આપ આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને, જે સેબી રજિસ્ટર્ડ છે, એમની સલાહ લઈને તમારે આગળ વધવાનું છે. હું તમને માર્ગદર્શન આપું છું, એક લેઆઉટ આપું છું, રાઈટ? એ લેઆઉટને ધ્યાનમાં રાખીને go ahead. All the best. Have a happy trading day. Thank you. નમસ્કાર, કાલે ફરી મળીએ છે. હા, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે મેં ચર્ચા કરી છે, સેબી ડિસ્ક્લોઝર આપી દઉં તો મારા પાસે કોઈ, I don't trade, મારા પાસે કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર ટ્રેડિંગ, ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. પ્રીતિ, નમસ્કાર, thank you.
તો હાલ દર્શક મિત્રો, કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.